હેલો એવરીવન. સો કાલે આપણે જોયું હતું કે આપણને સમીકરણ આપ્યા હતા અને આપણે ચેક કરતા હતા કે એ દ્વિઘાત સમીકરણ છે કે નહીં, બરાબર? આપણે ઉદાહરણ બે જોયું હતું. આજે આપણે જોશું સ્વાધ્યાય-4.1 નો પહેલો ક્વેશ્ચન, ઠીક છે? અચ્છા, પહેલા ક્વેશ્ચનમાં પહેલો જ સમ તમને આપ્યો છે એક્સ પ્લસ વનનો સ્ક્વેર બરાબર two into x minus three, બરાબર? તો સૌથી પહેલાં તો મેં કાલ પણ કીધું હતું કે જ્યારે બ્રેકેટ દેખાય, જ્યારે કૌંસ દેખાય ત્યારે કૌંસ જ ખોલવાના. તો આ પહેલાં આપણે ખોલી નાખીએ. તો શેનો યુઝ કરશું? તો કે એ પ્લસ બીનો વર્ગ હોય તો શું લખવાનું? A square plus two a b plus b square, okay? તો આ યુઝ કરીએ તો અહીંયા આપણને શું મળશે? X square plus two x plus વનનો square one જ થાય, ઇન્ટુ, હવે ટુની પહેલાં આપણે એક્સ વડે ગુણીએ અને પછી ટુને ત્રણ વડે ગુણીએ તો શું થાય? બે તેરી છ અને પ્લસ માઇનસ માઇનસ, ઓકે? હવે આ ટુ એક્સ માઇનસ સિક્સને આપણે બરાબરની જ ડાબી બાજુ લઈ જઈએ તો શું વળે? X square plus two x plus one છે જ, બરાબર? હવે આ પ્લસ છે, અહીંયા જશે તો માઇનસ, આ માઇનસ છે તો અહીંયા આવશે તો plus is equal to zero. Plus two x minus two x cancel, બરાબર? તો વધ્યું શું? એક્સ સ્ક્વેર એ પ્લસ વન પ્લસ સિક્સ બરાબર seven is equal to zero. તો આ દ્વિઘાત સમીકરણ છે, બરાબર? એવી જ રીતે બીજો દાખલો જોઈએ. બીજો દાખલો તમને આપ્યો છે x square minus two x is equal to minus two three minus x, okay? હવે જો સૌથી પહેલાં તો એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સને આપણે એમનેમ રાખીએ. માઇનસ ટુને ત્રણ વડે ગુણીએ તો શું થાય? બે તેરી છ અને પ્લસ માઇનસ માઇનસ. હવે માઇનસ માઇનસ પ્લસ અને ટુ એક્સ, બરાબર? આ બંનેને આપણે આ સાઈડ લઈ જઈએ, શું થશે? X square minus two x તો હતું જ, માઇનસ સિક્સ છે આ બાજુ આવીને પ્લસ સિક્સ થશે, પ્લસ છે તો અહીંયા આવીને માઇનસ થઈ જશે, is equal to zero. X square એમનમ, minus two x minus two x શું થઈ જશે? માઇનસ ફોર એક્સ અને પ્લસ સિક્સ બરાબર ઝીરો, બરાબર? તો આ પણ દ્વિઘાત સમીકરણ છે. હવે જોઈએ ત્રીજો દાખલો. ત્રીજામાં શું આપ્યું છે તમને કે એક્સ માઇનસ ટુ એને ગુણ્યા એક્સ પ્લસ વન બરાબર એક્સ માઇનસ વન એને ગુણ્યા એક્સ પ્લસ ત્રણ, બરાબર? હવે જો, સૌથી પહેલાં એક્સનો ગુણાકાર આપણે એક્સ પ્લસ વન હારે કરશું અને ત્યારબાદ માઇનસ ટુનો એક્સ પ્લસ વન હારે કરશું. તો એક્સનો એક્સ હારે એટલે એક્સ સ્ક્વેર, એક્સનો વન હારે એટલે એક્સ. હવે માઇનસ ટુ એક્સ, સોરી, માઇનસ ટુનો એક્સ હારે એટલે માઇનસ ટુ એક્સ અને માઇનસ ટુનો વન હારે એટલે માઇનસ ટુ. એવી જ રીતે આ બાજુ એક્સનો એક્સ હારે એક્સ સ્ક્વેર, એક્સનો થ્રી હારે પ્લસ થ્રી એક્સ, માઇનસ વનનો એક્સ હારે માઇનસ એક્સ અને માઇનસ વનનો થ્રી હારે એટલે માઇનસ થ્રી, બરાબર? હવે જો, આ બધું આપણે અહીંયા પહેલાં તો સાદું રૂપ આપી દઈએ. એક્સ સ્ક્વેર, આ શું થઈ જશે? Plus x minus plus minus minus જ થવાનું, બરાબર? તો ટુ માઇનસ વન કરો તો શું વધે? વન. અને નિશાની કોની? મોટા નંબરની. મોટો નંબર કયો છે? ટુ, એટલે માઇનસ. આ minus two is equal to, આ બાજુ પણ same, x square, three x minus two, two x minus three. હવે જો, અહીંયા પણ પ્લસ એક્સ સ્ક્વેર, અહીંયા પણ પ્લસ એક્સ સ્ક્વેર, તો આ બંને કેન્સલ. અથવા તો તમે એવું કરી શકો કે આ ત્રણેયને આ સાઈડ લઈ આવીને પછીના સ્ટેપમાં કેન્સલ કરીએ, બરાબર? તો જો, વધે કંઈક આવું. હવે આને આપણે આ સાઈડ લઈ આવીએ, minus two x minus three is equal to zero, બરાબર? તો હવે આ minus x minus two x, તો આ શું થઈ જશે? Minus three x, minus minus plus થઈ જાય, બરાબર? આ minus two minus three minus five is equal to zero. તો આ દ્વિઘાત સમીકરણ નથી, બરાબર? હવે ચોથો, ચોથામાં શું આપ્યું છે તમને? X minus three two x plus one is equal to x into x plus five, બરાબર? તો સૌથી પહેલાં એક્સનો ગુણાકાર ટુ એક્સ હારે શું થઈ જશે? Two x square. એક્સનો ગુણાકાર વન હારે એક્સ, માઇનસ થ્રીનો ટુ એક્સ હારે, તો પહેલાં તો પ્લસ માઇનસ માઇનસ, બે તેરી છ, એટલે કે six x, minus plus minus એટલે કે થ્રી, બરાબર? સેમ અહીંયા એક્સનો એક્સ હારે એટલે એક્સ સ્ક્વેર અને એક્સનો ફાઈવ એટલે હારે એટલે ફાઇવ એક્સ, બરાબર? હવે આને આપણે આ સાઈડ પર લઈ આવીએ તો સૌથી પહેલાં આપણે શું કરવાનું? ટુ એક્સ સ્ક્વેર, આનું સાદું રૂપ આપી દેવાનું, બરાબર? એટલે કે પ્લસ માઇનસ માઇનસ થશે, વન માઇનસ સિક્સ એટલે માઇનસ ફાઇવ એક્સ, બરાબર? આ માઇનસ થ્રી. હવે આને આપણે આ સાઈડ લઈ આવીએ તો આ પ્લસ છે, અહીંયા આવીને માઇનસ થઈ ગયું એક્સ સ્ક્વેર. આ પ્લસ છે, અહીંયા આવીને આ પણ માઇનસ થઈ જશે, five x is equal to zero, બરાબર? હવે આ પ્લસ ટુ એક્સ સ્ક્વેર, આ માઇનસ ટુ એક્સ સ્ક્વેર એટલે એક્સ સ્ક્વેર, આ માઇનસ ફાઇવ એક્સ, આ માઇનસ ફાઇવ એક્સ એટલે માઇનસ ટેન એક્સ અને આ minus three is equal to zero. તો આ દ્વિઘાત સમીકરણ છે.
હવે જોઈએ પાંચમો. પાંચમો દાખલો શું કહે છે કે two x minus one into x minus three is equal to x plus five into x minus one, બરાબર? આનો ગુણાકાર કરીએ તો શું મળશે આપણને? Two x square minus six x minus x, minus minus અહીંયા થઈ જશે plus three, is equal to x square minus x plus five x minus five, બરાબર? હવે જો અહીંયા લીધું ટુ એક્સ સ્ક્વેર, હવે minus six x minus x એટલે કે minus seven x plus three, બરાબર? હવે આપણે ભેગું ભેગું શું કરવાનું કે આને આપણે આ બાજુ ટ્રાન્સફર કરતું જવાનું. તો સૌથી પહેલાં તો એક્સ સ્ક્વેર અહીંયા પ્લસ છે તો અહીંયા આવીને શું થઈ જશે? Minus x square. અચ્છા, હવે આ બંને શું થશે અહીંયા? આ minus x plus five x એટલે ફોર એક્સ. અહીંયા ફોર એક્સ કેવું હશે? પોઝિટિવ. આ સાઈડ આવીને કેવું બની જશે? નેગેટિવ. અને minus five is equal to zero. જો તમને આવી રીતે ફાવે તો જ શોર્ટકટ કરજો, અથવા તો અહીંયા બે સ્ટેપ વધારી દેવામાં કંઈ વાંધો નથી, બરાબર? આપણી બહુ પ્રેક્ટિસ હોય તો આપણે આ રીતે કરાય, અને આમાં ભૂલ થવાની સંભાવના તો છે જ. ઓકે, હવે two x square minus x square શું થઈ જશે? X square minus seven x minus four x minus 11 x plus three minus five થઈ જશે minus two is equal to zero. તો આ દ્વિઘાત સમીકરણ છે, બરાબર? હવે જોઈએ આપણે છઠ્ઠો દાખલો. છઠ્ઠામાં શું આપ્યું છે? છઠ્ઠો આપ્યો છે તમને x square plus three x plus one is equal to x minus ટુનો square, બરાબર? તો ડાબી બાજુ તો એમનેમ જ છે આપણી, જમણી બાજુ આપણે કરવું પડશે. કઈ રીતે કરશું? તો કે કારણ આપી દેવાનું કે એ માઇનસ બીનો સ્ક્વેર હોય તો એ શું થાય? A square minus two a b plus b square, બરાબર? અહીંયા શું મળશે તમને? X square minus four x plus four, બરાબર? I hope તમને બધાને આ સમજાતું હશે. હવે જો આ x square plus three x plus one એમનેમ, આ ત્રણેયને આપણે આ સાઈડ લઈએ તો આ પ્લસ છે તો અહીંયા માઇનસ એક્સ સ્ક્વેર, માઇનસ છે તો અહીંયા પ્લસ ફોર એક્સ, પ્લસ છે તો અહીંયા minus four is equal to zero. આ પ્લસ, આ માઇનસ ને આ પ્લસ કેન્સલ, બરાબર? હવે આ પ્લસ થ્રી એક્સ, આ પ્લસ ફોર એક્સ, આ થઈ ગયું સેવન એક્સ, આ પ્લસ વન, આ માઇનસ ફોર, આ થઈ ગયું minus three is equal to zero. તો આ દ્વિઘાત બહુપદ, સોરી, દ્વિઘાત સમીકરણ નથી, બરાબર? એવી જ રીતે હવે જોઈએ સાતમો. સાતમો દાખલો શું કહે છે કે એક્સ પ્લસ ટુનો ઘન બરાબર Two x into x square plus, sorry, minus one, બરાબર? હવે જો, પહેલાં ઘન શું થાય? મેં કાલે પણ તમને કીધું હતું કે એ પ્લસ બીનો ઘન હોય, બરાબર, તો એ થાય એ ઘન plus three a square b plus three a b square plus b cube, બરાબર? ઓકે, ચલો, તો આ રીતે આપણે આને કૌંસને ખોલીએ તો શું મળશે? X cube plus three x square into two plus three x into two square plus ટુનો cube. Okay, હવે અહીંયા આપણે કરીએ તો ટુ એક્સનો એક્સ સ્ક્વેર હારે ગુણાકાર એટલે two x cube minus two x, બરાબર? અચ્છા, હવે આપણે શું કરવાનું? પહેલાં આને સાદું રૂપ આપવાનું. તો કે એક્સ ક્યુબ, અહીંયા શું થશે? ત્રણ દુ છ એટલે સિક્સ એક્સ સ્ક્વેર. અહીંયા શું થશે? ત્રણ ગુણ્યા બેનો વર્ગ એટલે ચાર, એટલે 12, તો 12 એક્સ પ્લસ આઠ, બરાબર? હવે આ જે છે બંને, એને આપણે આ સાઈડ ભેગું લઈ લઈએ તો આ minus two x, sorry, plus two x cube છે, તો અહીંયા શું થઈ જશે? Minus two x cube. Minus two x છે તો અહીંયા આવીને plus two x is equal to zero, બરાબર? હવે જો, આ માઇનસ ટુ એક્સ ક્યુબ, આ પ્લસ ટુ એક્સ ક્યુબ, તો શું આવશે? માઇનસ એક્સ ક્યુબ. આ સિક્સ એક્સ સ્ક્વેર એમનમ, બરાબર? હવે આ પ્લસ ટ્વેલ્વ એક્સ, આ પ્લસ ટુ એક્સ, તો શું થઈ જશે? ફોર્ટીન એક્સ, બરાબર? અને પ્લસ આઠ is equal to zero, બરાબર? તો આ દ્વિઘાત બહુપદી, સોરી, દ્વિઘાત સમીકરણ નથી, કારણ કે અહીંયા એક્સ ક્યુબ આની હાઈએસ્ટ પાવર છે, બરાબર? અથવા તો એની હાઈએસ્ટ ઘાત એક્સ ક્યુબ છે. હવે છેલ્લો અને આઠમો દાખલો જે છે, x cube minus four x square minus x plus one is equal to x minus ટુનો cube, બરાબર? હવે જો, અહીંયા તમને આપ્યું એ માઇનસ બીનો ક્યુબ, જે આપણે જોયું નથી અત્યાર સુધી ક્યારેય, બરાબર? આપણે એ પ્લસ બી જોયું છે પણ એ માઇનસ બી નથી જોયું. તો એ કેવી રીતે થશે? તો આપણે એ પ્લસ બી હોય ત્યારે કંઈક આવા પદ મૂકતા, પણ આ બધાયની નિશાની કેવી હતી? પ્લસની. પણ અહીંયા જ્યારે માઇનસ હોય ત્યારે શું થઈ જાય? તો કે અહીંથી ચાલુ કરવાનું, આ એક માઇનસ, એક પ્લસ અને એક માઇનસ છે ને? ઇઝી, બરાબર? તો હવે અહીંયા જોઈ લઈએ, આપણે આમાં એપ્લાય કરીએ તો સૌથી પહેલાં તો આપણે અહીંયા જ કરીએ કે x cube minus four x square minus x plus one એમનેમ, બરાબર શું થશે? આમાં જોઈ જોઈને કહેતા જજો. X cube minus three into X square into two minus three into x into two square, sorry, plus આવશે, માઇનસ બેનો ઘન, બરાબર? તો અહીંયા આપણને મળી ગયું x cube minus four x square minus x plus one. અહીંયા શું મળશે? એક્સ ક્યુબ, આ થઈ જશે minus six x square plus 12 x minus eight, બરાબર? હવે જો અહીંયા એક્સ સ્ક્વેર અને અહીંયા પોઝિટિવ એક્સ સ્ક્વેર, તો એ બંને કેન્સલ થઈ ગયા, બરાબર? આ બંને કેન્સલ, બાકી શું વધ્યું? તો કે minus four x square minus x plus one. હવે આ માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ સિક્સ એક્સ સ્ક્વેર. આ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, એટલે કે માઇનસ 12 એક્સ. આ માઇનસ છે, અહીંયા આવશે તો plus eight is equal to zero. Six x square minus four x square, two x square. હવે આ minus x minus 12 x એટલે માઇનસ 13 એક્સ. આ પ્લસ વન અને પ્લસ એટ એટલે plus nine is equal to zero. તો આ દ્વિઘાત બહુપદી છે, બરાબર? તો આવી રીતે તમે દ્વિઘાત બહુપદી છે કે નહીં એ ચકાસી શકો, બરાબર? સોરી, દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસી શકો, બરાબર? હવે કાલથી આપણે એક નવો ટોપિક સ્ટાર્ટ કરશું, ઓકે? એ શું હશે એ તમને કાલે જ ખબર પડશે. હવે આજે એક હું તમને એક્સરસાઇઝનું વાત આપણે થઈ હતી, બરાબર? તો એને આપણે નામ આપ્યું છે પ્રેક્ટિસ, બરાબર? તો પ્રેક્ટિસ વન જે છે એ આજે અપલોડ થઈ ગઈ છે શોર્ટ્સમાં, તો તમે જરૂરથી જોઈ આવજો, બરાબર? અને એમાં પાંચ સમ છે અને કયા સમ ક્યારે અપ્લાય થશે એ પણ એમાં લખેલ છે, બરાબર? હવે આમાં આપણા જે શોર્ટ્સનો ટાઈમિંગ છે એ ત્રણ વખત શોર્ટ્સ અપલોડ થશે, 9 AM, 1 PM અને 5 PM, બરાબર? આ ત્રણ વખત શોર્ટ્સ અપલોડ થશે. અને આના સિવાય આપણો, સોરી, 8 વાગે જે વીડિયો આવે છે એ તો ખરો જ, અને 9 વાગે વીડિયો આવે છે એ હોય છે ઇંગ્લિશ મીડિયમ માટે, બરાબર? તો દિવસમાં ટોટલ પાંચ વીડિયો, બે એમાં બે શોર્ટ અને બે ઓફિશિયલ વીડિયો અપલોડ થશે, બરાબર? તો I hope તમને બધાને આજનો વીડિયો, સોરી, આજનો લેક્ચર ક્લિયર થઈ ગયો હશે, આ મેથડ ક્લિયર થઈ ગયો હશે, બરાબર? તો મળીએ છીએ કાલ એક નવી મેથડ સાથે. ત્યાં સુધી બધાને have a good day અને પ્રેક્ટિસ જરૂરથી સોલ્વ કરજો, ઓકે.